ઓકે, અને નામ GPBS છે, ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટ. તો એ ખાલી પાટીદાર માટે રિઝર્વ છે કે ઓપન ફોર ઓલ છે?
નહીં, આમાં એવું કોઈ માત્ર પાટીદાર માટેની, આયોજક sardardham છે. sardardham એક નોમિનેટ સંસ્થા છે, રોલ મોડેલ સંસ્થા ભારતમાં બની ચૂકી છે અને એક એનજીઓ આવું કરી શકે એ સરકારમાં, સમાજમાં બહુ મોટી નોંધ થયેલી છે. અને આ સંસ્થા દ્વારા અન્ય સમાજને એક દિશા આપવા માટે, અન્ય સમાજને પ્લેટફોર્મ આપે, ઉદ્યોગનું પ્લેટફોર્મ મળે અને ઉદ્યોગના પ્લેટફોર્મ થકી દેશના વિકાસની ગતિમાં વધારો થાય. સરકાર પણ આવા આયોજનો કરતા હોય છે સરકાર તરફથી, એ પેટાનું અમારું આયોજન છે. તો આમાં અમારી સાથે સરકારનો પણ સહયોગ જળવાયેલો છે. આવતી ઇવેન્ટમાં પણ આપણને ભારત સરકાર તરફથી સબસિડી મળવાની છે. જે સ્ટોલ કરતા હોય એને 75થી 75% એબાઉટ અને લાખ રૂપિયાથી લિમિટમાં એ સ્ટોલ ધારકોને સબસિડી સરકાર તરફથી મળવાની છે. અને તેમ છતાં અમારું આયોજન એવું છે કે આ ઇન્ટરનેશનલ આયોજન અમે કરવા જઈ રહ્યા છીએ. ઇન્ટરનેશનલ આમાં જોડાવાના છે ઉદ્યોગપતિઓ અને એ બધા જોડાય એટલે ઇન્ટરનેશનલ એક ગ્રેડથી સરકાર આપણને ડબલ સહાય આપશે, એવી 2 લાખ રૂપિયા સુધીની સહાય આપશે. એ પ્રકારનું અમે આયોજન કરી રહ્યા છીએ અને એમાં સરકારનો પૂરો સહયોગ છે, ખૂબ જ સહયોગ છે. સરકાર આ તરફથી ખૂબ સારી લાગણીથી એમને સ્વીકારીને સહાય કરી રહ્યા છે. જે સરકાર એમ કહે છે કે અમે કરતા હોય એ કામ તમે કરી રહ્યા છો, સમાજની દિશા આપી રહ્યા છો, સમાજની વિકાસ ગતિમાં આપનો જે કંઈ પ્રયોજન છે એ એક કલગી ઉમેરે છે અને વિકાસ ગતિને ખૂબ વેગ મળશે એવી સરકાર પણ નોંધ લઈ રહી છે.